વિભાજન કર્યું, બોટાદ હોય, સોમનાથ હોય કે અલગ અલગ જે જિલ્લાઓ નવા બનાવ્યા, તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમણે બનાવ્યા છે. ચાર જિલ્લા, ત્રણ ત્રણ ને ચાર, ત્રણ તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે. તો એમને થરાદે બનાવવો હતો અને દિયોદરે બનાવવો હતો તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી. અને વગર જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખોત, કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં વગર બનાવ્યો હોત. અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે, એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરાદે થોત, પણ એવું નથી કર્યું. માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી.
દિયોદરનું ભાજપનું રાજકારણ મોડું પડ્યું, કોઈક થરાદમાં સરકારને લડવાનું છું એટલે હવે એકને બદલે બે થયા, એટલે એને કારણે આપણાને અન્યાય થયો છે. પણ આપણે જે અત્યારે જે વાતને લઈને નીકળ્યા છે એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દડો પરિણામ આવે નહીં. એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા જો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે થરાદ નથી રહેવું, દિયોદરમાં જ રહેવું છે અને દિયોદર જ બનાવો, તો એના કરતાં આપણાને વધારે ફાયદો થાય. કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે જો દિયોદરને બનાવે તો થરાદ ઉપર બેસવાનું છે, થરાદને બનાવો તો દિયોદર ઉપર બેસવાનું છે.
બીજો જિલ્લો બનાવે.
એટલે આ એના કરતાં બે જિલ્લા જો બનાવે, ધારો કે તો પણ રા તાલુકો બનાવવાની, તળાવ તાલુકો બનાવવાની અત્યારે હાલ વાતો ચાલે છે. કદાચ એ બે તાલુકા થાય, કોઈકને મોટા મોટો તાલુકો થાય, કદાચ બે ભાગ પડે બે તાલુકા થાય, તો ચાર પાંચ તાલુકા ભીલડી પણ તાલુકો થઈ શકે એવી પોઝિશન છે.
ભીલડી સાહેબ, ભીલડી પણ તાલુકો બને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.